ભોલા કુર્મી નાઓ સાથે નોકરીનો પગાર મેળવવા બાબતે ઝઘડો તકરાર થયેલ જેથી આ કામના આરોપી નારાયણસિંહ ઉર્ફે રાજુ સિર્ફ સૌરભસિંહ બ્રિજ મોહનસિંહ રાજપૂત નાઓ આવેશમાં આવી જય ભોલા કુર્મી નાઓ માથાના ભાગે સળિયા વડે હુમલો કરી ભોલા કુર્મીનું મોત નિપજાવી ભાગી ગયેલ જેથી આ કામના આરોપી નારાયણસિંહ ઉર્ફે રાજુસિંહ ઉર્ફે સૌરભસિંહ મુજબ ફરિયાદ નોંધાયેલ હતી સદર ગુનામાં કામના મુખ્ય આરોપી નારાયણસિંહ ઉર્ફે રાજુસિંહ સૌરભસિંહ બ્રિજ રાજપૂત ઉમર વસ્તાલીસ ધંધો બેકાર રહેઠાણ ગામ દંતોલીસ

સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસ જી ચાવડા તથા સર્વેલન્સ સ્ટાફના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હરપાલ સિંહ દીપસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સિદ્ધરાજ સિંહ ભરતસિંહ નાઓએ હ્યુમન સોર્સ સી વર્કઆઉટ કરેલ સદર ગુનાના કામેન નાસ્તા ફરતા આરોપી નારાયણ સિંહ ઉર્ફે રાજુ ઉર્ફે સૌરભસિંહ બીજ મોહન સિંહ રાજપૂત ઉમર વર્ષ ચાલીસ ધંધો બેકાર રહેઠાણ ગામ દંતોલી સરકારી સ્કૂલની બાજુમાં થાના લલોલી જિલ્લો ફતેપુર ઉત્તર પ્રદેશના ઓની શોધખળ કરવા માટે ગુનાના કેસ કાગળોનો અભ્યાસ કરી માહિતી મેળવી આરોપીના વતન ગામ ખાતે તપાસ કરવા અવારનવાર ટીમો બનાવી મોકલી આપી ત્યાં રોકાય કેમ્પ કરી આરોપીના વતન ગામના માણસો સાથે સંપર્ક કરી આરોપી બાબતે માહિતી મેળવતા હ્યુમન સોર્સથી માહિતી હકીકત મળે કે મજકૂર નાસ્તો ફરતો આરોપી નારાયણસિંહ ઉર્ફે રાજુ ઉર્ફે

ત્યારબાદ વધુમાં પકડાયેલ નાસ્તા ફરતા આરોપી નારાયણસિંહ ઉર્ફે રાજુ ઉર્ફે સૌરભસિંહ મોહનસિંહ રાજપૂત વર્ષ ચાલીસ ધંધો બેકાર રહેઠાણ ગામ ધંતોલી સરકારી સ્કૂલની બાજુમાં થાના લલોલી જિલ્લો ફતેહપુર ઉત્તર પ્રદેશની સદર ગુના સંબંધી પૂછપરછ કરતા પોતે ગુનો કબૂલતો હોય અને ગુનો કર્યા બાદ તે મુંબઈ ખાતે ચાલી ગયેલ અને છૂટક મજૂરી કામ કરવા લાગેલ ત્યારબાદ કાનપુર ખાતે ચાલી ગયેલ અને ત્યાં ડ્રાઇવિંગનું કામકાજ ચાલુ કરેલ અને પોતે પકડાઈ ના જાય તે સારું પોતાના નામ સૌરભ સિંહ છુપાવી રાજુ નામ રાખેલ અને ત્યારબાદ સન બે હજાર ચૌદમાં તેઓનો રોડ અકસ્માત થતા ડાબો હાથ કપાઈ ગયેલ જેથી તે કોઈ ઓળખી ના શકે તે માટે પોતે સાધુનો નો વેશ ધારણ કરીને નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની ની સાથે આરોપી ની ધરપકડ કરી છે पांडेसरा पुलिस स्टेशन विस्तार में हाउसिंग रोड बन रहा था 2006 में तो वहाँ पे रात को दो सिक्योरिटी वालों के बीच में झगड़ा हुआ और एक ने दूसरे को सरिये से मार दिया और जो मरने वाला था उसका नाम भोला रामदीन पटेल था ये फतेहपुरा यूपी का मूल रूप से रहने वाला था और जो मारने वाला है वो नारायण सिंह उर्फे राजू सौरभ सिंह ब्रिजमोहन सिंह राजपूत है ये लल वैली फतेहपुर यूपी का रहने वाला है ये यहाँ से उसको सरिया मार के और यहाँ से रात को भाग गया था ये घटना 2006 की है उसके बाद में ये दो साल तक करीब मुंबई में रहा उसके बाद में थोड़े दिन कानपुर रहा फिर एक ट्रांसपोर्ट की गाड़ी चलाने लग गया एम में इसका एक्सीडेंट हो गया एक हाथ कट गया इसका और बाद में ये वापस अपने गांव में चला गया और वहाँ साधु का वेश धारण कर लिया और गांव के बगल में एक जंगल में रहने लग गया तो बाद में के आधार पे पांडेसरा पुलिस स्टेशन के सर्वेलेंस स्टाफ ने इसको वहाँ से अटक किया है और अभी अटक किया है अभी कोर्ट के सामने प्रोड्यूस करके आगे की कार्यवाही की जा रही है पैसे को लेके आपस में दोनों के बीच में झगड़ा हुआ था, तो के लिए कितना था जिसको को काफी मुश्किल था इसको कई दिन से हम लोग ढूंढ रहे थे तो आ... टेक्निकल एविडेंस जैसा इसमें कुछ भी नहीं था टेक्निकली कोई मदद नहीं मिल पा रही थी तो बात में के आधार पे ही उसको डेवलप किया धीरे धीरे और बाद में जब यह वहाँ सेटल डाउन हो गया है तो इसकी आइडेंटिटी कंफर्म की गई कि ये वही आदमी है जो वहाँ साधु का वेश बना के रह रहा है फिर इसका हाथ कटा था तो इसके एक्सीडेंट की डिटेल कन्फर्म की गई उसके बाद में कन्फर्म हुआ तो वहाँ से अरेस्ट कर दिया